રાજ્યના 77 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો. 24 કલાકમાં અનેક સ્થળે બરફના કરા સાથે માવઠું જોવા મળ્યું. કચ્છના અંજારમાં સૌથી વધુ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. વીજળી પડતા બે વ્યક્તિઓના મોતના પણ સમાચાર સામે આવી રહ્યા છે. એક સાથે બે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ. આજે અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ નોંધાયું છે. ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં માવઠું પડી શકે છે. માવઠાથી ઘઉં, જીરુના પાકને નુકસાન થવાની ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર કમોસમી વરસાદ નોંધાયો. સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, રાજ્યના 77 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે, શું વધુ વિગતો?
વાત કરવામાં આવે તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા 3 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જે અંતર્ગત ગત મોડી સાંજે રાજ્યના 77 તાલુકાની અંદર જે છે તે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના અંતર્ગત અમદાવાદ, ગાંધીનગર હોય, ઉત્તર ગુજરાતનું મહેસાણા છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, તમામ જગ્યાએ કમોસમી વરસાદ જે છે તે પડ્યો હતો અને ખેડૂતોના પાકને જે છે, શિયાળુ પાકને તે પણ નુકસાન પહોંચ્યો હતો. હજુ પણ હવામાન વિભાગ દ્વારા આજની પણ આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ સહિત ગાંધીનગરની અંદર પણ હળવા પવન સાથે વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે આ કમોસમી વરસાદની જે છે તે આજે પણ આગાહી કરવામાં આવી છે. આજની આગાહીની જો વાત કરવામાં આવે તો વડોદરા, છોટાઉદેપુર, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર અને સાથે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે કે સુરત, નવસારી, તાપી, વલસાડ, આ તમામ જગ્યાએ હળવા વરસાદની શક્યતા જે છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આ સાથે ઉત્તર ભારતની અંદર જે ભારે હિમવર્ષા થઈ રહી છે તે હિમવર્ષાના કારણે ઠંડા પવનો જે છે તે ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવનો જે ગુજરાત તરફથી આવી રહ્યા છે તેના કારણે જ હવામાન વિભાગ દ્વારા વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. આગામી 8 તારીખે પણ કમોસમી વરસાદ પડે તેવી શક્યતાઓ છે, કેમ કે ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની પણ આગાહી જે છે તે હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. જે અંતર્ગત 11થી લઈને 13 તારીખ સુધી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે સક્રિય થવાનું છે તે વધારે હેવી હોવાના કારણે ગુજરાત સહિત ગુજરાતની આસપાસના રાજ્યની જો વાત કરવામાં આવે તો રાજસ્થાન, મધ્યપ્રદેશની અંદર પણ એક કમોસમી વરસાદ જે છે તે વરસી શકે તે સમયે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આજે જે છે તે ઉત્તર પૂર્વીય તરફથી જે પવનો, ઠંડા પવનો આવી રહ્યા છે તેના કારણે સાથે વાદળછાયું વાતાવરણ રહેવાના કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે પણ ગુજરાતની અંદર આજે અમુક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. જી.
જી, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.